વાઘ હેલો આવે છે, આમ જોવો. ઓહો હો, સાયન્ટિફિક નેમ છે પેન્થેરા લિયો.
બોલતો નથી.
ઘરેથી છે ને શુદ્ધ ઘીની સુખડી લઈ આવ્યા છે મિત્રો. અહીંયા છે હિપ્પો અને આને બોલાવે, બોલાય તો
નિરણ દે હમણાં બહાર આવે. હમણાં તમને હોતા કેવો પાણી
એ કે નિરણ દઈ તો બહાર આવે, બોલાય તો. જોવો તો ખરા કેવડો મોટો છે, આની પાસે હાવ હાવ બસોડિયું લાગે.
આવજની માથે પડ્યો તો હાડકા ભાંગી નાખે.
જય સ્વામી, જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મસ્ત મજાનો હોનાનો સૂરજ ઉગી ગયો છે ભાઈ જુનાગઢના આંગણે. અત્યારે અમે આવ્યા છીએ જુનાગઢ ફરવા. હું છું, યુગરાજ છે, એના મમ્મી છે અને અમારે જ્યોતિભાઈ. અને અત્યારે અમે જઈએ છીએ મિત્રો Sakkarbaug. વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. યુગભાઈને કીધું ની ઈચ્છા હતી Sakkarbaug ફરવા જવાની.
પૂરી કરવાની છે આજ.
ભાઈ વાહનનો ઘોંઘાટ અત્યારે એટલો બધો આવે છે ને, એટલે હરખું હું કાન પડ્યું કઈ સમજાતું નથી. આ મિત્રો મજેવડી ગેટ છે અને હવે મજેવડી ગેટ થી આ બાજુ જવાનું છે આપણે Sakkarbaug Zoo તરફ. ફાઇનલી ભાઈ Sakkarbaug Zoo એ પહોંચી ગયા છે. અને આ બધા પ્રવાસીઓ છે, લાઈન છે, આખી બસ છે. અને આ બાજુ જોવો ભાઈ લાઈન છે, અહીંયા અંદર જવાની લાઈન છે ભાઈ. અહીંયા તો
રજાના દિવસે નથી તોય લાઈન છે જો.
આડે દિવસે એટલી ટ્રાફિક રહી છે, રજાના દિવસે તો ઠીક છે, લાઈન છે આમ જોવો. અને ટિકિટ લેવા અમારે અહીંયા જવાનું છે. ત્રણ વર્ષથી નીચેના બાળકોનું આ બધું ઝૂમ કરીને જોઈ લેજો, નિઃશુલ્ક છે, બાકી બધાની ટિકિટ છે. ફાઇનલી મિત્રો ટિકિટ મળી ગઈ છે. ત્રણ વર્ષથી નીચેના બાળકોની ટિકિટ નથી, બાકી નાની બધાની ચાલીસ ચાલીસ રૂપિયા છે, એટલે એકસો વીસ રૂપિયા થયા છે ત્રણ જણાના. આ બધી લાઈન છે મિત્રો અંદર જવા માટેની, અને લાઈનમાં અંદર જવાનું છે. અમારે તો ડાયરેક્ટ કરી જવાનું, પણ આ બધા સ્કૂલ માટે આવ્યા હોય છોકરાઓ, પ્રવાસીઓ છે. તો મિત્રો એન્ટ્રી મળી ગઈ છે અને આ ઝૂની અંદર જવા માટેની ગાડી છે. આપણી ભાઈને જ પૂછીએ ભાઈ, આ ગાડીમાં જવાના કેટલા છે?
સો રૂપિયા પર પર્સન.
સો રૂપિયા પર પર્સન. અને જંગલમાં જવાનું કે ઝૂ સફારી?
જંગલ સફારી ને ઝૂ સફારી.
ઝૂ સફારીના સો રૂપિયા છે અંદર જવાના, સો રૂપિયા પર પર્સન. હવે અંદર જાય છે. એન્ટ્રી લીધી ને એવું પેલું બતક આવ્યું છે. શું છે યુગભાઈ? ઓય અહીંયા જો, અહીં જો, શું છે?
બકટ.
બકત, બકત છે ભાઈ, બકત.
ગુલાબી પેણ અહીં નામ લઈ.
ગુલાબી પેન છે. અહીંયા બધી એની ડિટેલ્સ લખેલી છે, એટલે બધું વાંચવાનું અને પછી જોવાનું બધું.
વાહ સરસ.
હાથી હજી વાર.
મિત્રો આમ તો હું ત્રીજી ચોથી વખત Sakkarbaug ઝૂમાં આવ્યો છું, પણ આ પહેલી વખત આવી છે.
આમ મમ્મા દીકરો ફર્સ્ટ ટાઈમ.
દીકરો તો હજી ત્રણ વર્ષનો છે, ફર્સ્ટ ટાઈમ જ હોય ને. સમજો ઉડીને આવ્યું. આ આને શું કહેવાય યુગભાઈ?
સફેદ કાક.
પીળો ચાંચ ઢોક, પીળો ચાંચ ઢોક. ઓકે, પીળો ચાંચ ઢોક.
કેટલા બધા ઝાડવા બેઠા છે.
સારું એવું રાખો ભાઈ. નામે કેવા અટપટા છે કા ભાઈ?
આનું લાંબુ આયુષ્ય છે, કારણ કે અઠ્યાવીસ વર્ષ એટલે ઘણું કહેવાય પક્ષીમાં.
ઓહો, અઠ્યાવીસ વર્ષ જીવે છે. વાહ ભાઈ, જો ઘડીકમાં ડિટેલ વાંચી લે છે. હાલો અંદર તમને બતાવી, વ્લોગ મૂકીને કઈ જતા નહીં ને હાઈપ કરી દેજો ફટાફટ આપણી ચેનલ. ઢેલ ને મોર બે મોજ કરે છે ભાઈ અંદર.
સફેદ.
વાહ, ભલે મોજ કરતા. અને આને ચમચો કહેવાય મિત્રો, ચમચો.
સામે સફેદ મોર છે જો. છેલ્લે સામે સફેદ, આખો સફેદ મોર છે જો રહ્યો.
હા, વ્હાઈટ મોર છે જો. યુગભાઈ છે ને ભાઈ ઘુવડ જોવે છે, ઘુવડ છે એ શું બોલે છે?
મજા આવે છે. કાંઈક પક્ષી છે.
એ જો સામે ઓલા પક્ષીરિયાની રાયડું નાખે છે ભાઈ, કાન પડ્યું નથી સમજવા દેતા. જો મજા આવી રાખે હો ભાઈ, કુદરતી આ બધો નજારો જોઈને અંદરથી. આનું નામ કઈક પરદેશી ઝુમસ હે,
પરદેશી ઘુવડ છે, પરદેશી ઘુવડ છે. આપણે નથી કહેતા ઘુવડ જેવો છે.
કુડ જેવો છે એ આ કુડ.
આ ઈ આ છે ને કાગડા જેવો અવાજ કાઢે, એક શિકારી જ છે પણ કાગડા જેવો અવાજ કાઢે એટલે એના માટે જાણીતું છે.
હમ
આ છે જંગલી બિલાડી.
જંગલી બિલાડી ભાઈ યુગભાઈ ની ફેવરિટ. એક અહીંયા છે અને બીજી જો અહીં સુધી. આમ તો કઈક અઢારસો ને ત્રેસઠ માં Sakkarbaug Zoo ની સ્થાપના થઈ હતી, મને ખ્યાલ છે ત્યાં સુધી. અને આ છે દીપડો. જો યુગભાઈ દીપડો જોરિયો જોરિયો બીવે છે,
એને દીપડાથી બીક લાગે છે બટા. જોઈ પિંજરામાં પૂર્યો છે, હવે નો બહાર અંદર છે.
અંદર છે, બહાર નો આવે.
તે કોઈ દી જોયો નતો ને, જો આવો દીપડો હોય મીનડા જેવો જ.
ભાઈ વાઘ આયલો આવે છે આમ જોવો. ઓહો હો, અવડો મોટો વાહ ભાઈ વાહ, પાસેથી દર્શન થયા હો. આ તો પિંજરામાં જોઈ છે, બાકી આમ વાડીએ જોયો હોય શું થાય ભાઈ?
તો કાંઈ ન થાય, આ તો ખબર છે ને, એટલે આમ અંદર જઈને જરાક એમ થાય કે સેલ્ફી પડાવી લઈ.
સિંહને પકડવાનું પિંજરું છે દીપડાને ને એને. મેં મારા મામાની એક વખત જોયું હતું ને જો ઓગણીસો છત્રીસ માં જુનાગઢમાં તે વખતના દીવાન પી આર કેડલના માર્ગદર્શન હેઠળ બનાવવામાં આવેલ છે. આવું કંઈક પિંજરું હોય અને આ ઉપરથી છે ને, જો આ રહ્યું ને ઉપરથી આમ પેલા શિકાર મૂકે, પછી અંદર ખાવા જાય ને એટલે ઉપરથી આમ પાડી દે અને એ રીતે સિંહને ને એને પૂરતા હોય છે. ને મેં જોયેલું છે, હું નાનો હતો તો. એટલે મિત્રો હવે પહોંચી ગયા છે જેની બે સબરીથી રાહ હતી. સાયન્ટિફિક નેમ છે પેન્થેરા લિયો પર્સિયા પર્સિકા એવું એક નામ છે. એશિયાટિક લાયન છે, અટણ હૂતો છે, Savaj આરામમાં છે. પણ આમ તમે જોવો છે ને, બાકી કેહવાળી વાળો બીજો એક આમ અંદર છે, હમણાં ડણકતો હતો, હમણાં સાંભળો અમે અવાજ. કા ભાઈ સિંહ તો સિંહ જ કહેવાય.
સિંહ થોડોક શું છે, સિંહ તો સિંહ કહેવાય, પણ અહીંયા હાવ એના વાળ થોડાક ઓલા થઈ ગયા છે એવું લાગે છે.
પાંજરામાં પૂર્યો છે ને એટલે થોડોક બિચારો થઈ ગયો છે, લંઘાઈ ગયો છે. બાકી સિંહ આમ જોવો તમે,
વાસ કેવી આવે છે મસ્ત.
ભાઈને મોજ આવી ગઈ છે. નિરાતે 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 Savaj જોયો ને એટલે ભાઈને મેં કીધું આપણે સારણ છે, સારણ કોઈ દી હાવજથી બીવે, આપણે એની હારે રહેવા વાળા છે. અને આ બે જો ઠેલો લઈને થાકી ગઈ ને,
પેલા પાણીનો વજન વધારે છે.
એ ભાઈને બીજું કઈ પાણી પીવાય નહીં, ફિલ્ટર વાળું પાણી ઘરેથી લઈ આવ્યા છે એ કાંઈ. ઇસકો બોલતે હે જકાલા. જકાલા મીન્સ ઘડિયાળ, મગર. મગર નહીં પણ આમ ઘડિયાળ કહી તો થોડું સારું લાગશે, કારણ કે આને ઘડિયાળ કહેવાય છે, બરોબર ને?
મગર, ઘડિયાળ, ઘડિયાળ.
મગર નહીં, ઘડિયાળ. એટલે આમ મગર જ કહેવાય, પણ પ્રજાતિ છે એની ઘડિયાળ ને ઘણી આવે.
હા, પણ એની પ્રજાતિ છે.
અને યુગભાઈની ભાષામાં કહીને તો જકાલા મોગલીમાં આવે છે ને ઈ.
મોગલીમાં રોજ જોવે છે યુગભાઈ.
ટ્રાફિક બહુ જામ છે કારણ કે અત્યારે ટુરિસ્ટ પ્રવાસ વધારે.
જો ભાઈ ચારે બાજુ ટુરિસ્ટો તો ઠીક છે, પણ બધાય છે ને છોકરાઓની હારે બધા મોટા પણ આવવા માંડ્યા છે અને ટ્રાફિક વધતું જાય છે થોડુંક. જો હજી બધા આવવામાં છે, આમ જોઈ લ્યો. આ છે ને સારો પોઝ આપે છે, એટલે એમ થયું કે આનો વિડીયો લઈ લઈ. રાખોડી આફ્રિકી પોપટ, પિસ્ટાટાકુસ એરિથાકુસુસ, પિસ્ટાકટુસ એરિથાકુસુસ, નહીં યાદ રે ભાઈ. એ આફ્રિકન પોપટ છે ટૂંકમાં કહી દો. આમાં કઈ દેખાતું છે ને ઉપર બેઠા. ઓહો, મારા બેટા ક્યાં બેઠા છો? પબ્લિક છે ને વધતું જ જાય છે, વધતું જ જાય છે. ઓહો, વિસ્ફોટ થઈ ગયો ભાઈ. હાલ ભાઈ હાલ, આગળ હાલ મારો દીકરો.
ભાઈને છે ને પક્ષીનું જોયું ને એટલે હિંમત આવી હતી, હેઠે હાલે છે.
હા,
હમણાં હાવજ ને દીપડા હતા ને તો મારે તેડવો પડ્યો હતો.
Savaj ની જણક સાંભળી ગયો ને એટલે ભાઈ થોડાક બીતા હતા. ચલો, મજા આવે છે. ગેલસ ગેલસ મીન્સ કુકડો. કુકડાની પ્રજાતિનું સાયન્ટિફિક નામ છે ગેલસ ગેલસ. જાય લખેલું છે ગેલસ ગેલસ.
શું છે, આ જોવા કરતા આના વિશે જાણવામાં વધારે રસ.
પેલા ભાઈ માસ્ક પહેરેલું રાખ, માસ્ક પહેરેલું રાખવું પડે.
આ માસ્ક પહેરવું પડે.
અને ભાઈ અહીંયા જો, વાહ ભાઈ વાહ, આ શું છે? આ સોયટું છે, આ શું છે? ઇસકો ક્યાં બોલતે હે? દક્ષિણ અમેરિકી મકાઉ, મકાઉ.
લે તો હું એક ફોટો પાડી લઉં.
જો એની ચડવાની રીત જો.
ન્યા જાવું છે.
ન્યા જવું છે, આની પાસે જવું છે ભાઈને. પછી ન્યા જઈને શું કરી? આમ જો બે આવ્યા, બે.
તેવું એમ બોલ.
કેમ બોલે, કેમ બોલે યુગ?
બોલતો નથી.
તે હું તે હું બોલતો નથી એમ.
બોલતો નથી. કેમ બોલે યુગ?
એવું એવું.
નવું જ કંઈક જનાવર જોયું છે. આમ જો દોરડા ઉપર હાયલું જાય છે, શું છે એ ખબર નથી. આ હું પહેલી વાર જોયું. માંડ માંડ થોડીક ટ્રાફિક હળવી થઈ છે ને હવે કંઈક નિરાંતે શ્વાસ લઈ શકીએ કે.
હા, કઈ હરખું જોવાતું નથી. ટ્રાફિક એક ધારી હાલો હાલો આગળ આગળ.
માંડ કંઈક જોવા જાય ને ત્યાં કોક ને કોક આવી જાય ને કે હુરર હલાલા નકરા એની ભાષામાં બોલતા,
ધક્કા મૂકી બહુ છે ભાઈ. કાળુપુર રેલવે સ્ટેશનમાં એટલી નહીં હોય.
વાસ બહુ આવે છે.
અને બીજી ભાષામાં હિન્દી ભાષી જાજા અહીંયા આવે છે ભાઈ.
આપણે ગુજરાતી તો ઠીક છે, પણ બહારના બધા બહુ જોવા આવે છે. રાજસ્થાની હતા ને.
મને હમણાં એક રાજસ્થાની લોકો મળ્યા, બેનો ને બધા હતા, મારવાડા પહેરીને. મેં કીધું લાગે જ છે રાજસ્થાની.
Hey you come here mister kangaroo. માંડ કંઈક ખુલ્લામાં આવ્યા છે ભાઈ, હવે કંઈક આમ શાંતિ મળે છે. આમ જોવો ચારે કોર થોડીક ટ્રાફિક હળવી થઈ ગઈ છે અને બધી ભામ વહી ગઈ છે આમ આગી, એટલે ભામ વહી ગઈ ને એટલે હવે કંઈક જોવાની થોડીક મજા આવે છે. ફાઇનલી મિત્રો છે ને જેટલું જોવાનું હતું એટલું જોયું અને હજી ઘણું બધું જોવાનું બાકી છે, પણ એમ થયું ઘડીક છે ને પોરો ખાઈ લઈ, કારણ કે આ બધું કેવું છે, નાના હતા ને તો આમ રખડવાની અહીં બધી છે ને બહુ મજા આવતી. હું તો બહુ રેખડો ભાઈ, આ ત્રીજી ચોથી વખત આવ્યો, પણ હવે જેમ જેમ મોટા થતા જાય ને પછી થોડોક શોખ ઘટતો જાય. છોકરાઓને વધારે હોય જોવાનું, એટલે બાળકોને વધારે મજા આવે આવું બધું જોવાનું. આ બધા જો બાળકો રહ્યા ને, આ બધા એને જોવાની વધારે મજા આવે. પ્રવાસીઓ છે અત્યારે જોવે છે વેજા બધી, અને આપણે તો આ બધું જોયેલું છે, પણ છતાંય મજા આવ્યા રાખે થોડુંક જોઈને તો એમ થાય કે.
ચાલો નાસ્તા પાણી.
અને માંસ પહેરાયું ગટીને છે ને એલર્જી નો થાય ને.
એમાં શું છે કે વાસ બહુ આવતી હતી પક્ષીની, પ્રાણીની, બહુ ગંધાતો હતો.
હાવજ પાસે કેવી વાઈસ આવતી? હાવજ તો આખો ગંધાતો હતો ભાઈ, નવરાયો ન હોય એવો માંસ ખાતો હોય ને.
નવરાયો નહીં, ખાતો હોય ને બધું નાખતા હોય ને.
હા બધું તને કોક બોલાવે છે, તને કહું, તારા હગા નથી કેતો, મને તને બોલાવે છે.
મને મારા હગા ને તમારા હગા લાગે.
જો સામે ઊભા ત્રણ જણા એ બોલાવે છે. આવે હો ભાઈ, હમણાં હમણાં આવે બે જ મિનિટમાં, હમણાં કહું. આ એમ કહે છે કે ક્યાં ગઈ.
એની ભાષા તમે સમજતા લાગો એટલે તમારી પ્રજાતિના છે, પણ મને તેની ભાષા નથી ખબર.
ભાઈ ઘરેથી છે ને શુદ્ધ ઘીની સુખડી લઈ આવ્યા છે, એટલે નાસ્તો કરી લઈ.
નાસ્તો તો કરવો પડે.
Sakkarbaugમાં ગુજરાતી ગમે ત્યાં જાય ને નાસ્તા વગર નો હાલે.
ખાવાની વસ્તુ પેલા,
નાસ્તો જોઈએ, કારણ કે અહીંયા કોઈ ફૂડ સ્ટોલ છે નહીં, બહાર હોય તો ખબર નહીં.
બહાર છે.
આ બહાર.
એમ નહીં, ગમે ત્યાં જાય પણ પેલા ખાવાનું પેલા કરીને જવાનું.
હમ સમજો સમજો. ભાઈએ કીધું ને હમણાં જમવાની વ્યવસ્થા નથી, પણ સામે મિત્રો કેન્ટીન છે, વ્યવસ્થા છે, પણ એમાં એવું છે કે ત્યાંનું શું છે આપણને એટલું ભાવે નહીં, ઘરેથી લઈને આવ્યા ને ખાઈ તો વધારે સારું રહે.
હા, આ બધું શું છે, આમ થોડુંક ઓયલું હોય એટલે હું તો ખાતો જ નથી બહાર.
બહારનું બને ત્યાં સુધી અમે નથી ખાતા, ઘરનું ખાઈ તો.
યુગભાઈ ને નથી ખબર.
અત્યારે ભાઈનું ફોટોશૂટ હાલે છે, કેવો લાગે છે મારો વીરો જરાક નીચે કોમેન્ટમાં કહી દેજો ભાઈ, એટલે ભાઈને થોડુંક સારું લાગે કા.
સારું લગાડવા માટે
સારું લગાડવા નહીં પણ થોડી કોમેન્ટ કરી દેજો, એટલે અમને છે ને મોટિવેશન મળે, અમને મજા આવે. અને આ બાજુ યુગભાઈનું ફોટોશૂટ હાલે છે. શું થયું શું થયું?
આ ભાઈને આવા બૂટ જોઈએ.
એને જ્યોતિ કાકાના બૂટ કાકાના જ બટાઈ, તારા નથી, તારે જ વાર છે. જોરિયો જીબ્રા, વાહ ભાઈ વાહ. એ આયલું આય વાયલું આય વાયલું આય, મજા જ આવી રાખે ભાઈ. પાડવો જ્યોતિ કાકા ફોટો?
નહીં નહીં, આ ઝીબ્રા હારે શું પાડવા.
બસ ને તારે પાડવો છે? ગધેડા હારે ફોટો પાડતી હતી મિત્રો હમણાં છે ને, ગધેડા હારે કે મારે ફોટો પાડવો છે. મિત્રો અત્યારે પાછા ઓલા શું કહેવાય જંગલી ગધેડા ઘુડખર જોયા, પછી ઝીબ્રા જોયા, પછી હરણ જોયા, ઓલે ચોસિંગા કહેવાય ઈ જોયા, હજી ઘણું જોયું ને હજી ઘણું જોવાનું બાકી છે. શું છે અહીંયા?
ઓલા પક્ષી છે
શાહમૃગ છે, શાહમૃગ જોર્યું. આ જો શાહમૃગ મિત્રો, એવું પક્ષી છે ઉડી નથી શકતું, ખાલી દોડે છે. દોડે એટલે આમ આપણને પૂગવાનો જ એવું દોડે. અહીંથી મિત્રો છે ને જંગલમાં જવું હોય ને તો આ જંગલ ખાતાની બસ છે અને આ બધા પ્રવાસીઓ છે. અહીંથી આ લોકો જાય છે સીધા બસમાં, અને બસમાંથી અંદર જૂના એના પાછા અલગ ભાવ છે. ત્રણ વર્ષથી નીચેના ફ્રી ઓફ ચાર્જ છે, બાકીના પચાસ રૂપિયા પંચોતેર રૂપિયા. ઝૂમ કરીને જરાક જોઈ લેજો, અલગ અલગ ભાવ આપ્યા છે. અને આમ જોવો ભાઈ પબ્લિક જોવો, ઓહો હો, જ્યાં જોઈ ત્યાં માણા માણા, નકરું માણા છે ભાઈ. આ મિત્રો અહીંયા છે હિપ્પો અને એને બોલાવે, બોલાય તો
નિરણ દે હમણાં બહાર આવે. હમણાં તમે નહોતા, કેવો પાણી
એ કે નિરણ દઈ તો બહાર આવે, બોલાય તો હાલે બહાર આવે.
એટલે એ બધા પાલતુ પ્રાણી.
હમણાં મિત્રોને કઈક ફૂફાંગો માર્યો ને ઠેકડો માર્યો પાણીમાં કાયદેસરનો. આમ જો બધું પાણી ઉડ્યું અહીંયા બધે સાઈડમાં. હવે બારો નથી આવતો, હવે એ ન આવે બહાર, તું ગમે એમ બોલાય તો.
હું તો તમારી હાટું કહેતી હતી કે આપણે બધા સબસ્ક્રાઈબર ને દેખાડીએ, પણ ના, તમે મોડા પડ્યા.
પણ ટ્રાફિક ભાઈ પરજા વેજા એટલી બધી છે ને આજ તો, પરજા એટલી બધી સરખું ઉતારવાય નથી દેતી, સીધે આડી ખરી જાય. જો આ બધા હેલા જાય ને, આવ્યો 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 આવ્યો, અહીંયા જોતી જોવું હોય તો જો બહાર આવ્યો.
હા, આવ્યો આમ.
ઓહો હો
લેવું તમને
ભાઈ સાહેબ, જો તો ખરા કેવડો મોટો, તાની પાસે હાવ હાવ બસોડિયું લાગે.
આવજની માથે પડ્યો તો હાડકા ભાંગી નાખે.
એ પોપટ.
એ હિપોપોટેમસ કે તો
હિપોપોટેમસ, એ હિપોપોટેમસ.
એ શંભુ એમ કે રાતા થશે. શંભુ બોલ સમજાતો.
શંભુ મામા વિડિયો જો હે ને ખીજા હે.
મામાને એમ ન કહેવાય, શંભુ મામા વિડીયો જોયે ને કે આ યુગરાજ શું કહે છે મને. છોકરાઓ જો આમ જો વેજા પરજા બધે એમ જો. આ બાજુ લસર પટ્ટી છે ને, યુગરાજ ભાળી ગયો, યુગરાજ ભાળી ગયો, હવે નો મૂકે ભાઈ પૂરું. એ આવ્યો જો મારો હાવ ચાલ ભાઈ, એ આવ્યો. સસલા ને હરણ ને બધું જો ને પરજા બગડા છટી બોલાવી છે. આમ જો અહીંયા ને અહીંયા ને અહીંયા ને આમ જોઈ લ્યો. આ યુગ ભાઈ જો અમારે જોઈ લ્યો, બધા આમથી આમ છે ને વળ ખાય છે. જો આળવીતરો ક્યાં સીડ્યો છે, એ આવ્યો. ભાઈ ઘડિયાળમાં સાડા અગિયાર વાગી ગયા છે, પણ અમારે આ છોકરો છે ને લસરપટ્ટીમાંથી હજી ઊંચો નથી આવતો. આમ જો ને પાછું ત્યાં જવું છે. એ આવ્યો, હવે બસો બટા. એ આ છોકરા માટેનું છે, હેઠી ઉતર.
આપણે એન્જોય કરવા આવ્યા એટલે એન્જોય કરી લેવા.
આ ભારતીય રણ લોકડી છે અને અહીંયા એની આખી ડિટેલ આપેલી છે, વાંચી લેજો. પણ આ બધાને બિચારાને પૂરી દીધા છે ને એટલે થોડુંક ઓલું લાગે. બધા ખુલ્લા હોય ને તો કેવા સૂટ થી ફરી હરી હગે, આને બધાને પૂરેલા રાખ્યા છે. અને આમ જોઈએ તો સરકારશ્રીનું પણ જે છે એ આપણે કાંઈ એમાં ટિપ્પણી નથી કરવી. બિચારા બધા પૂરેલા છે અત્યારે અંદર, દયા આવી જાય.
આ મોગલીમાં
આ શેઢાડી છે કાંટાવાળી, આ કાંટા બહુ લાગે હો આને.
આ મોગલીમાં નથી આવતા યોગ.
આને શેઢાડી આમ શીળો શીળો તો આમ ન કહેવાય પણ શેઢાડી કહેવાય. એક જાય બેઠ કોબીન બટેટા ખાય છે.
બટેટું ખાય છે, એક કોબી ખાય છે.
શેઢાડી જોઈને મને એક વ્યક્તિની યાદ આવી ગઈ છે. કોની યાદ આવી ગઈ?
અમારા નજીકના છે, તમે વિડીયોમાં જોયા છે.
નજીકના મારા મામાના દીકરા છે ભાઈ. અસલ એની જેવું એવું ભોળું મોઢું હતું. અમારા વિડીયો જોતા હોય તો જરાક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
એવું બોલાય?
કેમ ન બોલે?
એવું કોઈને કહેવાય?
કંઈક શાળિયા જેવું છે ને ક્યાંક જોયું હોય એવું લાગે છે. અને શું કહેવાય નહીં મિત્રો, મને ખબર નથી, તમને ખબર હોય ને તો જરાક નીચે કોમેન્ટ કરી દેજો ને. શું કેસ ભાઈ?
કદાચ લકડ પંખાનું કંઈક બીજું જાતિ હોય એવું લાગે છે.
લકડ પંખા, લકડ પંખા. હવે ટીવી જોવે ને એટલે બધાને બધું વરુ ની બધું જોયું આપણે.
વરુ વરુ બોલું કે તાર ભેડિયા.
મને પહેલી વખત ખબર પડી કે વરુ હોય ને એને નાર કહેવાય. મને બે અલગ અલગ લાગતા હતા. મને એમ કે નારે અલગ હશે ને વરુ અલગ હશે. મારા મામાના ગામમાં હજી નાર જોવા મળે છે. મને એમ કે બે અલગ અલગ હશે, પણ બંને એક જ છે. એમું આયા એમું એક અહીંયા છે, બે ત્રણ અહીંયા છે અને ભાઈ એક નીચે વયો ગયું. પણ આ બધા છે ને મિત્રો આપણી પાસે આમ હામાં મોઢા કરે છે અને કોઈ ખાવા દેતું હોય છે. મિત્રો તમે ગમે ત્યાં જાઓ કઈ ખાવા ન દેતા અને બિચારાને એની પાચન ક્રિયા ઓલી હોય અને નકામી ગડબડ થઈ જાય એવું શું કામ કરવું જોઈએ આપણે? અજગર છે મિત્રો, જોરી આ બે ત્રણ છે, માથે માથે ઉતા છે. ટર્ટલ જોયું, કાચબો કેટલા બધા છે. ઓહો હો, આ ધામણ સાપ છે.
એનું મોઢું અહીંયા કેવડું મોટું છે આ જોત ખરા.
ઓહો બહુ, પણ આ બિનઝેરી હોય. અને આ છે મિત્રો કોબરા, જો આમ અંદર છે અને અહીંયા છે કોબરા. આવડો મોટો કાકીડા ભાઈ પહેલી વખત જોયા, આમ જોવો તો ખરા કેવડો મોટો છે. મિત્રો અમે અત્યારે આખા Sakkarbaug ઝૂમાં આટો માર્યો અને ભાઈ બહુ તને બહુ મજા આવી ને?
હા, મજા આવી, મસ્ત છે.
પહેલી વાર આવી ને બહુ મજા આવી ને?
અરે ઓલો કોબરા નાગ જોયો ને, અજગર ને જોઈને કઈક થવા માંડ્યું કે ભાગો ભાગો.
નેહલબેન ની યાદ આવી ગઈ, નેહલબેન નું યાદ આવી ગઈ મિત્રો અમને. કેમ
કોબરા એરું જોયો ને એટલે એમ ઝેર થઈ ગયો છે.
ઝેર થઈ ગયો છે, એવો બનાવ બની ગયો છે ને એટલે પણ હવે એ બધું ભૂલી જવાનું ધીમે ધીમે. અને અત્યારે અહીંયા બધું ફોટા ને બધું પાડતા હતા, આ બધું જંગલ જેવું બનાવેલું છે સરકારે. તો મિત્રો જેટલું શક્ય હતું ને એટલું યુટ્યુબના માધ્યમથી આપણે બતાવ્યું છે. ભાઈ ઝૂમ કરીને બતાવો અમને, શક્ય હતું એટલું તમને બતાવ્યું છે. અને તમારે શું કરવાનું છે, આપણી ચેનલને હાઈપ આપવાની છે. હજી આપણે રેન્કિંગમાં પહોંચવાનું બાકી છે.
લાઈક લાઈક શેર ને સબસ્ક્રાઇબ.
લાઈક શેર સબસ્ક્રાઈબ ભૂલા વગર કરી દેજો. બીજા નંબરમાં વ્લોગ કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરી દેજો.
અંતે છેલ્લે મિત્રો હવે છે ને એન્ડ થવા આવ્યો છે, તો મારે એક નમ્ર નિવેદન છે કે અહીંયા છે ને વન વિભાગના નિયમો લાગુ પડતા હોય છે, એટલે કોઈ પણ પશુ કે પક્ષી કે કોઈ પણ પ્રાણીની છેડછાડ ન કરવી.
બોલો બોલો. સાચી વાત છે. છેડછાડ ન કરવી અને કાંઈ ખવડાવવું નહીં ખાસ. તો હું તો એ ખાસ તમને હજી એકવાર કહું છું કે કાંઈ ખવડાવવું નહીં, કારણ કે તમે ખવડાવો ને એને પાચન ક્રિયા અલગ હોય બધા પશુ પક્ષીની, એટલા માટે આપણે થોડુંક ધ્યાન રાખીએ. અને આપણું આપણું છે, આપણી પ્રકૃતિ છે, આપણે નહીં સંભાળ લઈએ તો કોણ લે? એટલે આપણે આવનારી પેઢીને પણ પ્રેરણા આપી અને ખાસ તો છેડછાડ ન કરવી, એટલી નમ્ર વિનંતી છે.
ખાસ કરીને છે ને ટુરિઝમ વિભાગ દ્વારા ઘણો ક્ષેત્રનો વિકાસ થયો છે અને ઘણા ટુરિસ્ટો હવે આવે છે, કારણ કે પેલા બહુ ઓછું હતું અમે આવ્યા ને ત્યારે.
હમ સાચી વાત છે. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં કરું છું એન્ડ કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.